જે જ્ઞાન છે એ સદાને માટે મળતું રહે, ભગવાનની અંદરથી આપણને પ્રેરણા મળતી રહે અને ભગવાનના લીલા ચરિત્રોનું ગાન સાંભળવું, ભગવાનના લીલા ચરિત્રોનો સત્સંગ સાંભળવો. આમ કરતાં કરતાં આ બંને જે શિષ્યો હતા એ એક વખત ગુરુ પાસે ગયા અને ગુરુને કહ્યું કે ગુરુજી, અમારે દ્વારકાધીશના દર્શન કરવા માટે જવું છે. એટલે આ બંને શિષ્યોએ ગુરુ પાસેથી આજ્ઞા લીધી અને પછી આ બંને શિષ્યો એ પોતે એ દ્વારકાધીશના દર્શન કરવા માટે જાય છે. હવે બન્યું એવું કે એમના ગામની અંદર મોટો ઝઘડો ઊભો થયો અને ઝઘડો ઊભો થયો એટલે માણસો હામ હામે એ લાકડીઓ ઉપર આવી ગયા. એટલે ગામના એક માણસ હતા, એમણે જે ખેતરોની અંદર ઊભો માલ હતો, એટલે ઊભો જે પાક થયેલો હતો ઘઉંનો, એ બધો એક બાજુથી બાળી મૂક્યું. હવે વચ્ચે જ આ જે બંને જે ભક્તો હતા એ ભક્તોના એ ખેતરો હતા. હવે જોગાનું જોગ આ બંને ખબર નહોતી આ બંનેની, અને એ તો ગુરુજીની આજ્ઞા લઈ અને દ્વારકાધીશના દર્શન કરવા માટે દ્વારકા ગયા હતા. જ્યારે ઘરે આવ્યા ત્યાં સાંભળ્યું કે ગામની અંદર આવી રીતે મોટો ઝઘડો થયો હતો અને જે વિરોધ પાર્ટીવાળા ભાઈઓ હતા એમણે ઊભો ને ઊભો પાક ઘણા બધાનો એ ખેતરની અંદરથી એ બાળી મૂક્યો છે. હવે આ જે બંને શિષ્યો હતા એમને ચિંતા થવા લાગી, પરંતુ એમને શ્રદ્ધા હતી કે અમે કોઈનું પણ ખોટું કર્યું નથી અને અમે ગુરુની આજ્ઞામાં રહીએ છીએ, ભગવાન ઉપર અમને અતૂટ શ્રદ્ધા છે, માટે અમારા ખેતરની અંદર ઘઉંનું એક પણ ડુંડું એ ઓછું થયું નહીં હોય. હવે આ બંને જે હતા એ બંને શિષ્યો એ પોતે પોતાના ખેતરની અંદર જાય છે અને જુએ છે તો એમનો જે પાક હતો ઘઉંનો એ બધો જ એમનો એમ સુરક્ષિત હતો. આજુબાજુ કુંડાળા થઈ અને જે કંઈ પાક હતો બીજા.